Guys, good evening ને વાગે છે 4 અને આજે હું જાઉં છું, ક્યાંક જાઉં છું, ચોટીલા જાઉં છું. તમને કહી જ દઉં, ચોટીલા જવાનું છે ને ચલો હું કંઈક ગોતું છું, ગોતી લઉં, ફટાફટ પાછી મળું, કારણ કે 4 વાગે બસ આવે છે ને છૂટી જાય એટલા માટે. Bye bye. તમે જો, હું ચોટીલા ઉતરી છું ને અહીંયા પડ્યું ને એમાં આવી હતી. હવે જાઉં છું મારા મામાના ઘરે. ઓકે, હાઈવે ઉપર ઊભી છું, તમે જો. હવે જોઈએ ફોન કરે છે, કોણ લેવા આવે ને કોણ નહીં, કઈ ખબર નહીં. જો તો આ રાહ જોઈને ઊભા રહેવી, કોણ લેવા આવે છે ને કોણ નહીં, મને કઈ ખબર નથી. મેં ફોન કર્યો તો જો જઈએ તો ટાટા. ગાઈસ, તમે જોવો, અમે પહોંચી ગયા છીએ ચોટીલા ના. તમે જોવો, આ કંઈક કામકાજ કરે છે આ છોકરીઓ. જો આવું કંઈક કામકાજ કરે છે, ગાંડા પાગલ છે. આવા આવું નાળિયેર પાણીનું ઓલા શું તે દી બોલી હતી, કોકોનટ ના કોકોનટ. અને આ છોકરીઓ અહીંયા કંઈક કરે છે અને જો આ બધી દુકાનો છે. ઢીંગુ, શું કરેસ તું? હે, શું કરેસ? કલર નહીં, હરખી રીતે બોલ.
કે કલર પૂરું.
સીમા કલર પૂરો તે? આવો બતાય તો આમ. હં, હારો પૂરો છો.
આમ કર દે કુકુ બધાયને.
હાય કે તો. આય નહીં, હાય હાય હાય. ના નહીં, હાય એમ કહી દે. ઢીંગુ.
બોલ તો.
હાય કહી દે.
હાય કે હાય.
બસ. સો ગાઈસ, પહોંચી ગઈ છું ચોટીલા અને આજે રાતે શું કરવી છે ને આખી રાત તમને બતાવું. આજે રાતે આજ બેસું. આય આ બ્લોગમાં બતાવ્યું ફોટો.
ના ના, ગુલાબી કઈ. ના ના.
વળી કોક જોઈ જાય તો.
વ્લોગમાં નો હોય.
આય.
તો ચલો ટાટા. જો અમે અત્યારે પાર્કિંગમાં ઊભા છીએ અને અહીંયા છે મારા મામાનું ઘર. કંઈ કામ નહોતું, અમસ્તા જ આવી હતી. મારા માસીની છોકરી આવી હતી ને અમદાવાદથી, તો એને કીધું તું કે તું આવજે, એટલા માટે હું આવી છું. ને જોઈ કંઈક ગાંડા જેવું કામ કરે છે ત્રણેય અહીંયા. સો ચલો આગળ મળીએ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. ટાટા.
ગાઈસ, તમે લોકો અત્યારે જોઈ રહ્યા છો કે કૃષ્ણ અત્યારે ચોટીલા પહોંચી ગઈ છે. જો કે મેં કોલ કર્યો હતો કે હું આવી છું અત્યારે, એટલા માટે મારી મુલાકાત લેવા માટે કૃષ્ણ આવી છે ચોટીલા થાનથી. અને અત્યારે અમારી નાની ઢીંગુ, જો કે તેનું નામ દિવ્યાંશી છે, પણ અમે પ્રેમથી એને ઢીંગુ કહીને બોલાવી છે. અત્યારે અમારી ઢીંગુ જો કલર પૂરતા હોય એને શીખવાડતી હતી, પણ અત્યારે કૃષ્ણ આવી ગઈ છે. તો જો કૃષ્ણ અત્યારે કલર પૂરે છે, તો કે જો કે એને કલર પૂરતા નથી આવડતું. આવી રીતના નાના છોકરા જેવો કલર પૂરે છે.
ગાઈસ, મેં નથી પૂર્યો, ખોટું બોલે છે આને.
ના ના, સાચું તે જ પૂરો છે. સાચું બોલી જા.
કોને પૂરો?
ના ના, કે નનુ ફિયાએ પૂરો છે, કહી દે. નહીં નહીં, નનુ ફિયાએ પૂરો છે, કહી દે.
ગાઈસ, તમે જો અંજલિ રહીની હાવ ખોટું બોલે છે. તમને ખબર છે ને, તે દી દિવાળી ઉપર હતી ખોટું જ એક તો દેદા જેવા રોટલા પોતે કરતી હતી ને મને કહેતી તાર રોટલો.
ના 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 ના, જો ગાઈસ, મેં રોટલો કર્યો નથી. અને અત્યારે કલર, અત્યારે ઈમાનદારીથી સાચું બોલી જા કે અત્યારે કલર કોને કર્યો છે?
તે કર્યો નતો પણ આઈ માની ગઈ હતી કે નહીં કે સાંભળ, સાંભળ પેલા. હા હા, ઈ પૂરો મેં.
સોની, કલર કોને કર્યો છે અત્યારે?
હા,
સાચું બોલી જા, બોલી જા, સાચું સાચું બોલી જા.
પણ તું બોલ તો ખરી ખાલી. એમાંય તે સાંભળ, દિવાળી, હા હા, ઈ મેં પૂરો દિવાળી ઉપર ઈને જ માન્યું તું ને કે હા મેં કાચા દેદા જેવા હું રોટલા કરું છું.
ના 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 ના, સાચું બોલી જા, કૃષ્ણાએ કલર કર્યો છે.
બોલી હતી કે નહીં?
ના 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 ના, હું બોલી જો કે મેં તો કીધું જ હતું કે મને રોટલા નથી જ આવડતા, પણ આ કલરનું સાચું બોલી જા કે આ કલર તે જ પૂરો છે.
હા એમ. ચલો હું તમને બતાવું મેં કયો કલર પૂરો ને. બે મિનિટ, હું પણ તને બતાવું મેં કયો કલર પૂરો અત્યારે આવી ગયો.
તે નથી પૂર્યો, ખોટું બોલમાં. જો મેં અત્યારે કલર પૂર્યો છે, જો આ મેં કલર પૂર્યો છે એટલો, જો આ મેં પૂર્યો છે, જો તમે ગાઈસ.
આ કલર, હા ઈ તે, હા હા, ઈ તે પૂરો ને આ મેં પૂરો. ગાઈસ ગાઈસ, નહીં નહીં ગાઈસ, એક નંબરની જૂઠી છોકરી છે આ તો.
ના ના, એ તો મેં જ કર્યું છે. ના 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 ના, એ મેં જ કર્યો છે. નહીં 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 નહીં, એ મેં જ કર્યું છે, મેં જ કર્યું છે.
નહીં ગાઈસ, આ છે ને,
જો આ પણ મેં જ કર્યો છે, જો ગાઈસ.
ચલ હટ, આ તો જાગૃતિ દીદીએ કર્યું છે.
ના ના, એ પણ મેં જ કર્યું છે.
ઓકે, આ ખોટું પોતે બોલે.
હા, કલર પૂરતા આવડે ને તો ટ્રાય કર.
હા તો ચલો હું તમને લાઈવ, એમને લાઈવ બતાવું.
ગાઈઝ, આપણે લોકો જોઈએ અત્યારે લાઈવ કે કૃષ્ણ અત્યારે કલર કેવો પૂરે છે.
હા
ટાઈગર. ચાલો ગાઈઝ, આપણે અત્યારે જોઈએ કે કૃષ્ણનો કલર કેવો છે. કૃષ્ણા શું બનાવી રહી છે?
નાના છોકરા કલર.
નહીં, આ લે ને મોટું પતલું.
હે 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 ગાઈસ, ચલો તમને બતાવું, ઈ ખોટું જ બોલે છે એક નંબર. જો આ તે છે ને, હું એક દિવસ એને ઘરે આવી હતી ને ત્યારે આ તે મેચ પૂર્યો તો.
મેં અત્યારે પૂર્યો છે.
ના ગાઈસ, ખોટું બોલે.
સોની કોઈએ પૂર્યો? સોની કોઈએ પૂર્યો?
ઈ ખોટું.
જોન બનેગા ડોન, કોને પૂર્યો કલર? હવે ગાઈઝ, તમે જ આમાં કોમેન્ટમાં કીજો કે આમાં સાચું કોણ બોલે છે અને ખોટું કોણ બોલે છે.
ચલો આપણે પતલું નો ટકલો ટ્રાય કરવી છે. પતલું નો ટકલો ઠીક છે.
અને આમાં તો આ તો કેસરી નથી પૂરતો, આ તો કેસરી.
દિવ્યાંશી, આ કલર કોને પૂર્યો તો? જોન બનેગા ડોન. બધું તે જ કર્યું માં દીકો. અંજુ ફિયાએ પૂર્યો તો? કોને પૂર્યો તો? અંજુ ફિયા. કે નનુ ફિયા ખોટું બોલતા કે?
2 મિનિટ, શું?
નનુ ફિયા ખોટું બોલતા કહી દે. નનુ ફિયા કલર નથી પૂર્યો, અંજુ ફિયા જ પૂર્યો, કહી દે માં દીકો.
જો ગાઈસ, તમે જોવો છો ને, આને કોઈ શીખવાડતું નથી એના.
ના, એને સાઈડમાં બેઠા બેઠા એને સોની ફૂઈ શીખવાડી રહ્યા છે. હાલો, કોઈ નહીં માને. અત્યારે પાયલ દીદી જો કે આવે છે. અત્યારે પાયલ દીદીને ઈમાનદારીથી પૂછો કે આ કલર કોને પૂર્યો છે. પાયલ દીદી, સાચું બોલજો. ક્યાં ગયો પેલું કુદરતી દ્રશ્ય કાઢો. પાયલ દીદી, ઈમાનદારીથી સાચું બોલજો તમે અત્યારે. ઈમાનદારીથી સાચું બોલજો પાયલ દીદી, જરાય ખોટું ન બોલતા. આ કલર કોને પૂર્યો છે?
કઈ નહીં.
સાચું બોલી જાઓ.
વ્લોગ ચાલુ જ છે ને, કઈ ખોટું ન બોલતી. કોને પૂરો છે?
સાચું સાચું કહી દે ઈમાનદારીથી. સાચું બોલી જા. નહીં નહીં, ઈમાનદારીથી સાચું બોલી જા. સાચું બોલજે, ખોટું ન બોલતી. કસમ ખાઈને સાચું બોલી જા. હેલો ગાઈસ, જો તમે લોકો પાયલ દીદીને અત્યારે પૂછ્યો, પાયલ દીદીને પૂછો, પેલા પાયલ દીદીને પૂછો કે આ કલર કોને પૂરો છે ને કોને નહીં. પાયલ દીદી, કસમ ખાઈને કે આ કલર કોને પૂરો છે? જોરથી બોલી જા.
કૃષ્ણ.
હા ગાઈસ, જો પાયલ દીદી અત્યારે ઈમાનદારીથી સાચું બોલી છે. તમે લોકો જુઓ કે અત્યારે મારો ક્યુટ ક્યુટ છે ભત્રીજા આ રહા હૈ. દેખો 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 દેખો, કિતના ક્યુટ હે. દેખો દેખો, આ જુઓ જુઓ ગાઈસ, એને કલર પૂરતા જ નથી આવડતું. જો તે કેમ કલર પૂરે છે, જુઓ. પાછી કે મેં પૂર્યો છે, જુઓ. ના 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 ના, એમ ના ચાલે યાર.
હજી આખું આખું બની જાય ને પછી બતાવજો કે.
બસ દાદા જ કહી દેવું છે. સાચું બોલી ગયા.
આ જો ઉપર નહીં પણ બતાય બતાય નહીં. જો તમને અગાઉ જ અવાજ આવી ગયો છે કે બલૂન જાય કુકુ બતાય છે.
અને અમારો હેતાંશ જોવે છે. ગાઈસ, તમે લોકો જોવો. હેતાંશ, આ સાઈડ જો માં દીકો. પાછળ ગાય પણ છે. અમારો હેતાંશ રમે છે. હેતાંશ, અહીં આવ. જો અમારી ડુડુનો કલર જો. બસ, એક નંબર પૂરો છે.
એમ કીધું ને હમણે હાય બોલતા કે આય બોલતો હાય આમ જોઈને કે.
હાય કે હાય ગાઈઝ.
કે મારા કલે જાઓ કે દે.
કે તો એકવાર કહી દે, મસ્ત કહી દે, એકવાર કહી દે, મારા કલેજાઓ કહી દે. એમને જોરથી બોલ, જોરથી બોલ દે.
મારા કલે જાઓ કહી દે.
બોલ તો કહી દે ને.
ડોડો, તારું નામ શું છે? દિવ્યાંશી બોલવાનું માં દીકો, દેવાંશી તારું નામ નથી. ગાઈઝ, તમે લોકો જોવો કે અત્યારે અમારે હેતાંશ રમે છે. કુકુ, મારા કલેજા બોલો. જો ગાઈઝ, અત્યારે કૃષ્ણ શું કરી રહી છે? જો એનો જો કે કલર તો બાકી જ છે.
થોડુંક બગડી ગયું તો હાલે હો.
એવું છે. સાઈડમાં બધા બેઠા ને.
આ હું તમને કીધા વગર આવી, તમને કેવું લાગ્યું?
નો સારું લાગ્યું.
જો.
અમને ન સારું લાગ્યું.
આવ જો, કાંઈ વેલ્યુ નથી ગાઈસ.
નથી જ.
કાંઈ વેલ્યુ નથી કરતી.
નથી જ કરતા, કહી દે ને.
કહી દે, કહી દે.
મમ્મા જો મારા એ બંધ કરી દે. જો ગાઈઝ, હેતાંશ કેવો રમે છે આખા પાર્કિંગમાં. હેલો ગાઈઝ, અત્યારે આપણે પાછા લોગમાં આવી ગયા છે. તો હાલો, તો તમે લોકો જોઈ શકો છો કે અત્યારે કૃષ્ણાનો જો પટલું તૈયાર થઈ ગયો છે.
આપણું કુર્તું તૈયાર થઈ ગયું છે.
જો ગાઈઝ, આવો છે એનું કલર પૂરવાનું.
આ છે પતલું પણ લાગે છે આમ ટકલા લખા જેવું, તમે જોઈ લો.
જો એને કલર પૂરતે એમ તો આવડે છે. જો કે જો ગાઈઝ, પુઠા ચોરી જાય. જો કે એમના દુકાનનો માલ આવ્યો હોય ને એ ખાલી થઈ ગયો હોય ને, તો એ લોકો જો પુઠ્ઠા લેવા ગયા, એટલે ટૂંકમાં પુઠ્ઠા ચોરે. ગાઈઝ, નનુ એ પટલુંને તૈયાર કરી દીધો છે, તો હવે
સો ગાઈસ, તમે એમ કહો કે એના ટકલામાં હું બ્લેક કલર કરું કે વ્હાઈટ ને વ્હાઈટ?
કોમેન્ટ કરીને કયો જરાક. વાવ, મારી
શું?
જો અમારે દિવ્યાંશ કલર પૂરાઈ, જુઓ તમે લોકો.
તો તમે જુઓ કે આ રાતે છે ને ડરાવની ઓલી ચુડેલ હોય ને એવી ચુડેલ બનાવીને રાખી દીધું છે.
Guys.
આ તમે જોઈ લો.
બરોબર છે. જો ગાઈઝ, તમે લોકો જોવો છો કે આ મારી ભત્રીજી છે.
કપડાં.
તો ગાઈઝ, આનું નામ મેં રાખ્યું છે દિવ્યાંશી. તો તમે લોકો કોમેન્ટમાં કીજો કે એનું નામ સારું છે કે નથી. જો કે કૃષ્ણા એમ કહે છે કે તેનું નામ નથી સારું, બટ હું તમને પૂછું છું કે એનું નામ સારું હોય તો કોમેન્ટમાં તમે જરાક કહેજો.
આમાં બ્લેક કલર
દિવ્યાંશી નામ છે એનું.
ચંપલ.
કૃષ્ણા.
ગાઈસ, અત્યારે છે ને હું અહીંયા ધાબા ઉપર રોટલા બનાવતી હતી ને રોટલા બની ગયા છે. અમૂલ બાજુ જો, અહીંયા રોટલા બનાવીને મેં મેકી દીધા છે જો. અને ચલો તમને ડુંગરની મુલાકાત લેવડાવું છું ગાઈસ. તમે જુઓ, જો આ બધી દુકાનો જ છે અહીં રહીને. અને જો આ પાર્કિંગ છે, જો બસ ને એવું પડ્યું. તમે રોટલા બનાવી નાખ્યા છે. અને જો મારા માસીના ઘરે છે ને આ કેવું મસ્ત, મેં તમને મારા ઘર બતાવ્યું હતું ને, એમના અહીંયા કેટલાય પાંદ બની ગયા છે અને અમારે અહીંયા નથી બનતા. જો આવડું મોટું થાય પણ અમારા ઘરે નથી ઉગતા. તો કાંઈ નહીં, ચલો આગળ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો guys. So tata, bye bye. હજી અમે ખાવાનું બાકી છે, ખાઈશું પીશું ને પછી હુઈશું. નહીં અંજલિ દીદી, બોલ તો. હા, એમ તો કે સો એને બોલી દીધું છે. સો ટાટા ગાઈસ. તો ગાઈસ, અત્યારે હું આવી ગઈ છું પાછી અંજલિના ઘરે. જો આ એનું ઘર છે, જો સરસ મજાના ઝાડવા વાવી દીધા છે. અને આ એમનો અરીસો જો <laughs> કેટલો ખરાબ છે. શું કરે છે એલી? શું કરે છે? નાવાનું હે, મારે નાવું હે. જુઓ, પંખો જ કરી લે. તો કઈ નહીં ગાઈસ, ચલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને એને તો આજ કામ કરી નાખ્યું છે ઘરનું. જો એટલે આજ વહી જવાની હો, આજે વહી જાય. મેં એને કીધું તું તું મારા ઘરે આય તો એ ન આવી. પછી મને એને બોલાવી કે તું આય, એટલા માટે હું આવી છું. ગાઈસ, ગુડ મોર્નિંગ અને મળી છે નવા દિવસ સાથે ને નવા વ્લોગ સાથે. ને વ્લોગ તો આપણે એ જ છે. સો બધું કામ કરી નાખ્યું છે અને હવે હું જાઉં છું નાવા. ये रहा हमारा बैग, ठीक है? तो चलो हम नहा लेते हैं ફટાફટ. પાણી ગરમ થઈ ગયું છે આપણું હીટર જો તપી ગયું છે જોરદારનું. ચલો એની સ્વિચ બંધ કરી દેવી. ગાઈસ, દર્શન કરી લ્યો ચાઉંડમાના. હું જ્યારે જ્યારે ચોટીલા આવીશ ને ત્યારે ત્યારે તમને બધાને દર્શન કરાવીશ, ઓકે? અત્યારે આડું કરી નાખ્યું છે ઉપર અને તડકો છે ને નાહી લીધું છે આપણે. અને જો રાતે મેં રોટલા અહીંયા બનાવ્યા હતા ને એ બધું એમનેમ પડ્યું છે, હજી કોઈ ઉપર આવ્યું જ નથી એટલા માટે.
તો બાકી તો શું છે, મસ્ત મજાનો પવન આવે છે. અને હજી તો મંદિરે બહુ માણસો જાતા નથી ને, તો અહીંથી બધું ચોખ્ખું બતાય. કાલ રવિવાર હતો ને એટલે અહીંયા ટ્રાફિક ને એવું મેં તમને રાતે આગળ બતાવ્યું ને, અહીંયા બસ ને એવું બધું પડ્યું હતું, એટલે પ્રવાસમાં આવતા હોય ને રવિવારે એટલા માટે. સો ચલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે હજી એક જગ્યાએ જવાનું છે, જાય પછી તમને બતાવું. ઓકે, ત્યાં સુધી તમે નજારો જુઓ. ચલો, ઓલે આખી રાત ટપ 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 પાણી ટપકી ટપકીને આખું બકડિયું ભરાઈ ગયું છે ને હવે જાઉં છું હું મારા નાનીના ઘરે. તો ચલો ચલો. અને તમે જુઓ અહીંયા કેમેરો છે, બારે છે ને કેમેરો, કેમેરો ફિટ કરેલો છે. શું ચલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ઓકે, અને અહીંયાથી રસ્તો હતો ને આ બંધ કર્યો છે, અહીંયાથી જાય એવો, અને અત્યારે સામેથી જાય છે. કરી લીધો છે, તમે જોવો. હવે જવાનું છે. ટાટા. અમે જાય છીએ ઘરે ને મારું ચાર્જિંગ લઈ લીધું છે. અને જો અહીંયા વેલો છે ને તો ગીસોડા લીધા છે. આ ગીસોડા જ છે, ગલકા ગલકા લીધા છે. તો ચલો આપણે નીકળીને ઘરે જઈને ડાયરેક્ટ મળ્યું. ઓકે, આમ છે ને એટલે બધા બદામ લે છે. બદામ બે બે ત્રણ, એક અહીંયા બદામ છે ને એક અહીંયા છે. જો આટલું બધું લઈ લીધું છે. ચલો જય છી, ટાટા. અંદર વહી જાય અંદર. ચલો tata, good bye, good bye, good bye. અત્યારે જો અહીંયા ઊભા રહી ગયા હતા 5 મિનિટ. અહીંથી ચોટીલાથી બહાર નીકળી ગયા છે. જો આપણે રસ્તા ઉપર છું. આમ જાઉં તમારા વાડમ જો. સો ચલો ટાટા, ઘરે જઈને મળવું. ઓકે ગાઈસ, લાઈક શેર કરી દેજો. ગાઈસ, ઘરે પહોંચી ગઈ છું. ઘરનું સુકૂન તો અલગ જ છે. ઓકે, ગમે ત્યાં રખડવીને આપણે ઘર ઈ આપણું ઘર સાચે.
આપણે કપડાં ચેન્જ કરી લીધા છે, મીન્સ કે આપણો ચડ્ડો પહેરી લીધો છે, કેપરી. સો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. મળી નવા વ્લોગ સાથે. સો ટાટા. બરાબર, તમારે જાણવું હોય કે હું 2-3 દિવસે ચોટીલા શું લેવા જાઉં છું, તો કમેન્ટ કરજો, હું તમને ચોક્કસ કહીશ કે અમે શું લેવા જઈશું ને શું લેવા નહીં. ઓકે, સો ચલો ટાટા, નવા બ્લોગ સાથે મળું યાર. લાઈક કરી દેજો. ઓકે, સો ટાટા.